જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કાલે ખેતરે ગયા હતા કેરી તોડવા, તો ત્યાં કેરી તોડી, ખૂબ મજા કરી, અમને બહુ મજા આવી, કારણ કે ગામડાનું વાતાવરણ એટલે જોરદાર એકદમ. અને ત્યાંથી કેરી તોડીને ઘરે લઈ આવ્યા છે ને આ પકવવા મૂકી છે. તો આ બધું ફળ અમને અમારા મમ્મી, આ અમારા મમ્મી છે અને આ અમારા પપ્પા છે, એમની કૃપાથી આ બધું જ ફળ અમને ખાવા મળે છે ને ભગવાનની દયા અમારા ઉપર કે અમને સરસ સરસ ફળ આપે છે. તો આ કેરીને અમે પકવવા મૂકી છે. આમ તો પરારમાં પકવવાની હોય છે, પણ એ અમારી પાસે પરાર નહોતું, તો અમે કંતરનો કોથળો પાથર્યો છે અને એક બીજી સોલ લીધી છે. કંતરનો કોથળો ઓછો હતો તો સોલ લીધી છે ને બધી જ કેરી એની ઉપર ગોઠવી દીધી છે. અને હવે આની ઉપર અમે ચાદર પાથરી દઈશું, એટલે હવા જતી રહે, એટલે કેરી જતી રહે, એટલે કેરી બગડે નહીં. અને આ દેશી કેરી છે. બે આંબા છે, તો બે આંબામાં એકમાં મોટું ફળ થાય છે અને એકમાં નાનું ફળ થાય છે. આ બંને ફળ બહુ જ મીઠા છે. બંને આંબાની કેરી બહુ જ મીઠી છે. ખાલી સાઇઝમાં જ નાના મોટી છે, બાકી આનો રસ કાઢો તો એકદમ કાઢીને ખાવ તો એકદમ ધરતીનું અમૃત. અને આનો રસ નીકાળીને આપણે જો ખાઈએ ને સ્ટોર કરીએ તો પણ એક વરસ સુધી એવો ને એવો જ રહે છે, નથી રંગ બદલાતો કે નથી ટેસ્ટ બદલાતો. ખાલી આપણે રસ નીકાળીએ અને સ્ટોર કરીએ ને ત્યારે આપણે એ ડબ્બામાં બે ગોટલા મૂકી દેવાના, તો એ રસ તમારો એવો ને એવો જ રહેશે ને ટેસ્ટ પણ એવો જ લાગશે. તો અમે આવી રીતે કેરી પકાવીએ છીએ. તમે કેવી રીતે પકાવો છો? તો તમારી રીત પણ અમને જણાવજો, તો અમે જરૂર અપનાવીશું તમારી રીત અને નેક્સ્ટ ટાઈમ અમે એવી રીતે પકાવવાની કોશિશ કરીશું. અને આ કેરી અમારી હાક પડ્યા પછી જ અમે ઉતારી છે. જો જલ્દી ઉતારી લઈએ છીએ તો એ કેરી પાકતી નથી ને બધી કેરી કોવાઈ જાય છે. તો આ કેરી એનો ટાઈમ થાય પછી જ અમે લઈએ છીએ. જો વહેલા લઈએ છીએ તો એ કામમાં નથી આવતી ને બધી ફેંકવામાં જાય છે. તો ખબર નહીં આ બજારમાં કેવી રીતે બધી કેરી આટલી જલ્દી પાક પાકી મળે છે. તો એ તો મને નથી ખબર કે એ લોકો કેવી રીતે પકાવે છે, પણ અમે ઘરે આવી જ રીતે પકાવીએ છીએ, નથી એમાં કોઈ જ જાતનું કેમિકલ મિક્સ કરતા. બસ આવી રીતે પાકી જાય છે અમારી કેરીને પછી અમે એની મજા લઈએ છીએ, ખાઈએ છીએ, સારું સારું લાગે છે. ભગવાનના ખૂબ ખૂબ ધન્યવાદ કે અમને આવું નેચરલ ફળ ખાવા મળે છે. જય શ્રી કૃષ્ણ.